પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું MBBS કૌભાંડ. ધારાસભ્ય કિરીટ પટેલે મીડિયા સમક્ષ કેટલાક પુરાવા રજૂ કર્યા. 2018-19માં થયેલા MBBS કૌભાંડની પુરવણીઓ મીડિયા સમક્ષ તેમણે રજૂ કરી. સહસંયોજકની સહી વગર ઉત્તરવહીમાં સંયોજકે કેવી રીતે સહી કરી? સીઆઈડી ક્રાઇમના રિપોર્ટમાં તત્કાલીન એચઓડી જે જે વોરાનું પ્રથમ નામ છે. પાટણ પોલીસે ફરિયાદમાં કેમ ઉલ્લેખ ન કર્યો તેવા સવાલ કિરીટ પટેલે ઉઠાવ્યા છે. જે જે વોરાને બચાવવામાં આવશે તો કોર્ટમાં જઈશું તેવી વાત પણ તેમણે કરી. પોલીસ અને રજિસ્ટ્રારને નામ નહીં નોંધવા મુદ્દે પક્ષકાર તરીકે કોર્ટમાં લઈ જઈશું તેવું પણ કિરીટ પટેલે જણાવ્યું છે.
જે ગુણ સુધારક કૌભાંડ બનેલું એની સીઆઈડી ક્રાઇમે તપાસ કરી. સીઆઈડી ક્રાઇમે તપાસ કર્યા પછી એફઆઈઆર નોંધવાની, સેક્શન સાથે એફઆઈઆર નોંધવાનું થયેલું. યુનિવર્સિટી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવતી નહોતી. અમે નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન કરી અને 20 માર્ચ સુધીમાં પોલીસ ફરિયાદ નોંધવાની હાઈકોર્ટે કહ્યું કે તમે પોલીસ ફરિયાદ નોંધો. વારંવાર પોલીસે પણ, પાટણ જિલ્લા પોલીસ વડા અને બી ડિવિઝન પીઆઈએ પણ યુનિવર્સિટીને લખેલું કે તમારે જે પોલીસ ફરિયાદ નોંધવાની છે સીઆઈડી ક્રાઇમના આધારે નોંધવાની છે. એના પછી કારોબારી બોલાવી. કારોબારીની અંદર કોઈ જગ્યાએ કોની સામે ફરિયાદ નોંધવી એનું નામ નથી. રજિસ્ટ્રાર અને કુલપતિ, આમ તો કુલપતિ યુનિવર્સિટીની અંદર પોલીસ ફરિયાદ નોંધાવવા જવાનું ના હોય, યુનિવર્સિટીના વહીવટી વડા એ રજિસ્ટ્રાર છે, છતાં પણ રજિસ્ટ્રાર અને કુલપતિ મેરાપીપણું કરી બી ડિવિઝનની અંદર ગયા. આજ દિન સુધી પોલીસ દ્વારા પણ જે જે વોરાનું નામ દાખલ કરવામાં આવ્યું નથી. 2 દિવસ પહેલાં અમે જિલ્લા પોલીસ વડા ડીજીને રજૂઆત કરી છે.